નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ધોરણ 5માં ભણતા કિશોરનું હાર્ટ એટેકથી મોત. વિગતવાર વાત કરવામાં આવે તો જસદણ તાલુકાના જંગવડ ગામની કુમાર ત્યારે પ્રાથમિક શાળામાં ભણતા હિતાંશ રશ્મિકા કાંતભાઈ ત્યારે દેવને અચાનક છાતીમાં દુખાવો ઉપડતા તાત્કાલિક હોસ્પિટલ ખાનગી હોસ્પિટલમાં સારવાર ખસેડવામાં આવ્યો હતો. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે જ્યાં મિત્રો વધુ વાત કરીએ તો જ્યાં સારવાર મળે તે પહેલાં જ બાળકને ડૉક્ટરે મૃત જાહેર કરતા પરિવારમાં ત્યારે હેરાટી વ્યાપી ગઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તપાસમાં આ કિશોરને હાર્ટ એટેક આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.